વસ્તી ગણતરી માટે આવું ફોર્મ ઘરે આવ્યું હશે ફોર્મ કઈ રીતે ભરવાનું છે એક હોય તો જીરો એક ઓબ્લિક જીરો એક ઓબ્લિક બે શૂન્ય શૂન્ય એક લખવાની રહેશે આ વ્યક્તિનો આધાર નંબર અહીં લખવાનો રહેશે આ વ્યક્તિનો મોબાઈલ નંબર અહીં લખવાનો રહેશે આ ફોટાવાળી વ્યક્તિના પિતા કે વાલીનું નામ અહીં લખવાનું રહેશે આ વ્યક્તિના પિતા કે વાલીનો અહીં ઓળખપત્ર નંબર લખવાનો રહેશે જો ઉપલબ્ધ હોય તો આ વ્યક્તિના માતાનું નામ અહીં લખવાનું રહેશે આ વ્યક્તિના માતાનો ઓળખપત્ર નંબર અહીં લખવાનો રહેશે આ વ્યક્તિના જીવનસાથીનું નામ એટલે કે પુરુષ જો હોય અહીં તો તેઓની પત્નીનું નામ લખવાનું રહેશે ફોટાવાળી વ્યક્તિ જો સ્ત્રી હોય તો તેઓના પતિનું નામ અહીં લખવાનું રહેશે અહીં જીવનસાથીનો ઓળખપત્ર નંબર લખવાનો રહેશે જો ઉપલબ્ધ હોય તો આ બે હાજર બે ની મતદાર યાદી માંથી લખવાની રહેશે આ બોક્સની અંદર વર્ષ બે હાજર બે ની મતદાર યાદીમાં નામ ન હોય તો માતા કે પિતા અથવા તો દાદા કે દાદીની વિગતો અહીં લખવાની રહેશે આ વ્યક્તિના સહી અહીં કરવાની ફરજિયાત છે નિરક્ષર હોય તો અંગૂઠાનું નિશાન આપવાનું રહેશે આ વ્યક્તિનો ફોટોગ્રાફ અહીં ચોંટાડવાનો રહેશે